નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં દિવસના મોહરમ કાઢવામાં આવ્યા. પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં દર વર્ષની માફક આ વર્ષે પણ મોહરમની ઉજવણી કરવામાં આવી હતી. આમ તો કહેવાય કે આ મુસ્લિમ સમાજનો ગમનો તહેવાર છે, ત્યારે દર વર્ષે ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં અંદાજે સાતથી આઠ મોહરમ કાઢવામાં આવે છે, જેમાં પહેલા દિવસે રાત્રિ અને બીજા દિવસે મોહરમ કાઢવામાં આવે છે. મોહરમમાં અનેક અખાડા કર્તવ્ય રજૂ કરતા કરતા હોય છે. મોહરમના જુલસ વખતે મુસ્લિમ સમાજના લોકો દ્વારા અનેક જગ્યાએ ઠંડા પીણા, નાસ્તો સહિતના કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું હતું. ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં મોહરમના જુલુસ વખતે હિન્દુ મુસ્લિમ સમાજના લોકો સાથે મળીને છબીલો અને નાસ્તાનું કેમ્પનું આયોજન કર્યું. જુલુસમાં D Y S P J D Purohit, city P I M U Mashi, P S I, head constable, constable, મહિલા પોલીસ, હોમગાર્ડ સહિતનો સ્ટાફ ખડે પગે રહ્યો હતો. ધ્રાંગધ્રા શહેરમાં મોહરમ રાજકમલ ચોક, શક્તિ ચોક, નવયુગ સિનેમા, નાની બજાર થઈને ગ્રીન ચોકમાં સમાપ્ત થયા હતા અને ધ્રાંગધ્રા શહેરમાં મોહરમનું આયોજન ખૂબ જ શાંતિપૂર્વક થતા ડીવાય એસપી, પીઆઈ સહિતના અધિકારીઓનો મુસ્લિમ સમાજ દ્વારા આભાર વ્યક્ત કરાયો. Reporter Mahesh Soni, news seven India, Dhrangadhra.